નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા બાનુબેનની વાડી શેરી નંબર 8માં આવેલ મકાનનો કેટલોક ભાગ તૂટી પડતા pgvcl ના વીજળીના થાંભલા અને વાયરને નુકસાન થતાં વિસ્તારમાં andharpat છવાયો હતો. બાનુબેનની વાડીમાં આવેલ વિજયભાઈ વાટુકિયાના મકાનનો કેટલોક ભાગ તૂટી પડતા વીજ વાયર અને થાંભલાને નુકસાન થયું હતું, તેમજ વિસ્તારમાં andharpat છવાયો હતો. આ ઘટનાની જાણ થતાં પોલીસ, fire_brigade તેમજ pgvcl ની ટીમ બનાવ સ્થળે દોડી ગઈ હતી. આ બનાવના કારણે વિસ્તારમાં રાતભર લાઇટ શરૂ થઈ શકી ન હતી.